મોટી સિંગોડી, તાલુકો અબડાસા ગામે નેમિનાથ દાદાના જિનાલયની પ્રતિષ્ઠાનો જૈનાચાર્યની પાવન નિશ્રામાં તારીખ 26/2થી તારીખ 1/3નો પંચાયનિકા મહોત્સવ રંગેચંગે શુક્રવારે સંપન્ન થયો હતો. શ્રી કચ્છી દશા ઓસવાલ જૈન જ્ઞાતિ મહાજન ટ્રસ્ટ, મોટી સિંગોડી, તાલુકો અબડાસાના પ્રમુખ હર્ષાબેન શાહ, માનદ મંત્રી હરીશભાઈ મોમાયા અને લહેરચંદભાઈ મૈશેરી તેમજ મહોત્સવના કન્વીનર મુકેશભાઈ લોડાયાએ પંચાનિકા મહોત્સવની માહિતી આપતા જણાવ્યું હતું કે સાહિત્ય દિવાકર રાજસ્થાન દક્ષિણ દીપક અચલ ગચ્છધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી કલા પ્રભ સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ આદિઠાણાની પાવન નિશ્રામાં તારીખ 28/2ના ભવ્યાતિ ભવ્ય રથયાત્રામાં કચ્છ, મુંબઈ, દેશાવલ મહાજનો સંઘો બહોળી સંખ્યામાં જોડાયા હતા. 5 દિવસ દરમિયાન વિવિધ ધાર્મિક અનુષ્ઠાનો, આ વર્ષની જિનાલયની ધ્વજા અને આવતા વર્ષ માટેની ધજાના વિવિધ ચડાવવામાં ભાવિકો મન મૂકીને વરસ્યા હોવાનું માંડવીના સામાજિક જૈન અગ્રણી દિનેશભાઈ શાહે જણાવ્યું હતું. મૂળ નાયક નેમિનાથ દાદાની પ્રતિષ્ઠાનો લાભ માતૃશ્રી કસ્તુરીબાઈ વેલજી શિવજી મૈશેરી ના હસ્તે કુશાલભાઈ મૈશેરી તથા પ્રતિષ્ઠા મહોત્સવના સધાર્મિક ભક્તિનો 5 દિવસનો સંપૂર્ણ લાભ અસૌ અનિતાબેન ભરતભાઈ લોડાયાના હસ્તે જમીનીબેન હેમાંગભાઈ પરિવારે મહોત્સવના પાંચેય દિવસની સધાર્મિક ભક્તિનો લાભ લીધો હતો. વિવિધાકાર અને સૂત્ર સંચાલક નરેન્દ્રભાઈ નંદુ અને તેમના સહલોક લાડીલા યુવા ચહેરાઓ કયવન નંદુ, જય નંદુ અને મેઘ નંદુએ સંગીતના સથવારે સમગ્ર કાર્યક્રમનો ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવાયો હતો. પ્રતિષ્ઠા મહોત્સવમાં કચ્છના મહાજનો, સંઘોના મહાનુભાવો, કચ્છ મુંબઈના ગ્રામવાસીઓ, ગામની નિયાણીઓ અને દેશાવરના લોકો બહોળી સંખ્યામાં જોડાઈને પંચાનિકા મહોત્સવને ચાર ચાંદ લગાવી દીધા હતા. પ્રતિષ્ઠા મહોત્સવને સફળ બનાવવા મોટી સિંગોડીના ટ્રસ્ટીઓ, મહાજનશ્રીની ટીમ તથા ગ્રામવાસીઓએ જહેમત ઉઠાવી હતી. મહેમાનો માટે ઉતારાની વ્યવસ્થા નજીકના ગામોના સંઘોના સહકારથી કરવામાં આવી હોવાનું માંડવીના સામાજિક જૈન અગ્રણી દિનેશભાઈ શાહે જણાવ્યું હતું.